કેટલી લાવ્યા હો?
દોઢસો મણ જેવી છે.
કેદી આવ્યા?
કાલ, હા, શનિવાર નથી આવ્યો, હજી નથી આવ્યો.
કાલ. વારો આવી ગયો? ટોકન આપ્યું?
ટોકન નથી આપ્યું, કંઈ નથી આપ્યું. બે દી અહીં વાંકા વળી અને હજી કાલે વાંકા વળી, પમદી વારો આવે છે મંગળવારે કે.
ત્રણ હજાર ત્રણ હજાર દઈને તો
મંગળવારે.
હા, ત્યાં ટ્રેક્ટરનું ભાડું લીધું છે ત્રણ હજાર.
ભાડું દઈને તો વાહન લાવ્યો.
ટ્રેક્ટર ઘરનું નથી, ભાડે લાવ્યા.
ના, હા હા, ભાડે
હા, ત્રણ
કેટલું ભાડું?
લાયા છે ત્રણ હજાર રૂપિયા ભાડું લીધું.
હજાર આજે નતનું હજાર રૂપિયા દઈને, નતનું હજાર રૂપિયા દઈને કીધું કે નતનો પડ્યો હશે એટલે હજાર
નહીં નો હજાર.
હા,
ચડશે, નત પડ્યું હશે હજાર ચડશે.
મગફળી કેટલી લાવ્યા?
દોઢસો મણ
દોઢસો મણ. તો મગફળીનું ભાડું બે પૂરું નહીં થઈ જાય?
હા,
બે પૂરું જે થવું એ થાય, પણ ઘીરે તો ખવાતી નથી, ઘીરે તો ખવાતી નથી,
પૂરું થઈ જાય. ત્રણ હજાર ભાડું કર્યું હે અને નતનું હજાર ચડાવવાનું કીધું હે વાહન વાળા કે નતનું હજાર ભાડું ચડશે, તારે પોઈન્ટ લઈ જા, નો પોઈન્ટ ન લઈ જાય.
સમજ્યા? ઘીરે તો ખાવાની હોય ને ઘીરે બાફીને ખાઈ જાય, ઘીરે થતી નથી ખાવાની. અહીંયા રાવડા મારે,
એટલે આ વેપાર આ વેપારીનું યાર્ડ હે, બાકી ખેડૂતનું યાર્ડ નથી.
અહીંયા ખેડૂત અહીંયા મારે, ખેડૂતનો તારીખ મરો હે, સમજ્યા?
આમ જુઓ પથારા કર્યા, જુઓ હુકવે અને ખેડૂત બહાર ભૂખે મરે, ખેડૂત બહાર ભૂખે મરે અને આ પથારા હુકવે.
એમને શું બબે હજારના કાપડવાળા છું, આમ સૂટ પહેરીને ફરવું, એમને એમને એમ કઈ ઉપાધિ નથી, કંઈ ખબર નથી. પંપ ખંભે ઉપાડીને ફર્યા હોય એને ખબર હોય, નો પંપ ઉપાડીને શું ખબર હોય?
એ વાત સાચી તમારી.
હા,
મહેનત કેવી થાય ખેડૂત,
મિનિટ કેવી થાય, કેવો પરસેવો વરે, કેવી પકવાડો, કેવી સોરો, એ બધી ખબર પડે તો તો ખબર પડે, નકર ન પડે, સમજ્યા?
એ વાત સાચી. કેમ કે
આમ જુઓ પેલા પથારા જુઓ, લાગટ યાર્ડમાં હુકાય અને ખેડૂત અહીં બહાર ભૂખે મરે. કાલ ના મરે, કાલ બપોર ચાર વાગ્યાની વાત. હા, અને ખેડૂત મરે બિચારા અને વેપારી આવીને જો એસીમાં જલસા કરે અને હુકવે. કમ્પ્લેટ એમને મગફળી હુકવવા દો અંદર, અમે ખેડૂત બધા વાહન લઈને ઘીરે વહી જઈએ, ભલે યાર્ડમાં તાળા મારી દેતા હોય. બીજું શું થાય તાણે ખેડૂતનું ધ્યાન દેવું શું, તાળા મારી દે યાર્ડને અને ખેડૂત વહી જાય ઘીરે બધાય. બીજું શું કરીએ અમે?
ખેડૂત અહીંયા આવશે નહીં તો વેપારીનું શું થાય?
અરે ગમે ગમે બીજા જઈશું કે બે છે વેપારી માખ્યું મારશે બેઠા બેઠા, બીજું શું કરે?
કેમ કે ખેડૂત આવે તો જ વેપારીનું બધાયનું રોટલા હાલે ને.
હા, પણ એમને એમને ન સમજણ પડે કે ભાઈ આપણે જરૂર છે ખેડૂતની, તો ખેડૂતને આપણે ગમે વાહન છૂટા કરી દે, નહીં ત્રણ હજાર રૂપિયા વાહનનું ભાડું દેવું અને વળી એક દિન ઉપર ચાર હજાર રૂપિયા ચડશે કે તમારે પોહાય તો અમારું વાહન લઈ જાઓ.
એટલે આમ તમે આવો તો ટોટલ ભાડું કેટલું? ત્રણ દી થાય કે ચાર દી થાય?
હવે અચાય છે કેણ નિર્ણય આવે ચાલી નક્કી હે, હજી સાહેબ નિર્ણય લીધો હે.
મલપા કરવા દે તને ખબર પડે, ત્રણ દી થાય ને બે દી થાય, એનું કોઈ નક્કી ખરું?
હા, હજી એવું ચા નિર્ણય લીધો હે.
કાલ ના આવી, હજી મંગળવારની વાત કરે હોય.
અમને કાલ એમ કે સોમવારે ખાલી કરશે તો આપણે
મંગળ, હા, મંગળવારે ચાર દી થાય કે ન થાય તો ભાડું કેવડું થાય?
મંગળવાર એટલે ચાર દી થાય ને.
કેવડું થાય
હવે અમે મગફળી કાઢી શું લેવાનું?
હા,
અહીંયા આવડા મારે, અહીંયા સાતસો નો ભાવ ને આઠસો નો ભાવ.
અને ભાવ
આ માલ લે ને સાહેબ, ઓલા પડે છે કે આ લગી એક ધણીનો માલ છે. જો સાસી નંબરની દુકાન, દુકાનનું નામ કિસાન, ગમે ત્યાં હોય અહીંયા કણે હેને હું જે ઓલાને પૂછી આવ્યો, આ એક જ ધણીનો માલ છે. તમે વિચાર કરો, એક વેપારી આટલી જમીન હલવડે હે, આ રે ને આ ઓછામાં ઓછી ને દોઢથી બે વીઘા જમીન,
કેટલી જમીન? આ જમીન કેટલી? આમાં કેટલા ખેડૂતનો હમી?
બે વીઘામાં ઓછામાં ઓછા અમારા પચાસ ટ્રેક્ટર હમાય, પચાસ, અમે પચાસ કહીએ બધા હમાય વધારે સાહેબ, પણ તમે પચાસ ટ્રેક્ટરનો દાવો કરી અમારા પચાસ અહીં વાહન હલવાય.
એટલે ખાલી ખાલી કરી નાખે એટલે વરાળ નીકળી જાય, બગડે નહીં ક્વોલિટી, એવું થાય ને.
હા હા, આ તો એમને પોરી કરી, આ ચાર દિવસે મગફળી પડી. હું જોઉં અહીં કણે ઓલાને કીધું કે આ લીલી હતી ને તો પોરી કરીએ, પણ તમે પોરી કરો, પણ અમે ટ્રેક્ટર છે અમારે બહાર પોરા કરવા, અમારે બહાર પોરા કરવા, અમારી ટાઢી મગફળી હોય કદાચ કોકને હોય.
પાણી પીવા બહાર ન જવાતો, ઢોરા એટલા કરડે, પાણી પીવા બહાર ન જવાતું. ઓલા આખલા રે ને આખલા આમ કોથરા તોડી નાખે મોઢા નાખીને, અને આપણે તગડી એટલે આપણને હામાં થાય, એટલો
આ એક જ એક જ ધણીનો માલ છે.
તો તો આ ખેડૂતોની વેદના છે ને જે આપણે જોઈ છે કે છેલ્લા ત્રણ ચાર દિવસથી આ વિવાદ ચાલી રહ્યો છે જગ્યાને લઈ, અને અત્યારે આપણે જે જોયું છે કે મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જે જગ્યાને છે અને આ જગ્યાનો વિવાદ માટે અહીં એકઠા થયા છે.
ત્રાસ છે.
તમામ મિત્રોને ફરી એક વખત કહીએ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવી વ્યવસ્થા છે અને વ્યવસ્થાને લઈ અને આપનું શું છે પ્રતિક્રિયા, અવશ્ય કોમેન્ટ કરશો. આભાર ખેડૂત મિત્રો.